રાજ્યમાં વરસાદ વરસ્યો અને વરસાદ બાદ હાલમાં 55 જેટલા ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. વરસાદ બાદ પાણીની આવક વધી છે. રાજ્યના 10 ડેમ એલર્ટ પર મૂકવામાં આવ્યા તો 11 ડેમ વોર્નિંગ પર છે. 206 જળાશયોમાં 50.84% જળસંગ્રહ થઈ ચૂક્યો છે. 47 ડેમ એવા છે કે જે 100% ભરાયા છે. 29 ડેમ 70% જેટલા ભરાયા છે. રાજ્યમાં વરસાદ બાદ પાણીની આવક વધતા 55 ડેમ હાઈ એલર્ટ પર મુકાયા છે. 10 જેટલા ડેમ એલર્ટ પર છે, 11 ડેમ વોર્નિંગ પર મુકાયા છે. રાજ્યમાં 206 જળાશયોમાં જળસંગ્રહ 50.84% છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ રાજ્યના 47 ડેમ 100% તો 29 ડેમ 70થી 100% ભરાઈ ચૂક્યા છે.